શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવી જીવનમાં કેવા પ્રકારના વિવેક, ધૈર્ય અને આશ્રય રાખવા તેનું નિરૂપણ આ વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં લખેલ છે. મન સતત ત્રણ ક્રિયાઓ કરે છે. એક જ્ઞાનાત્મક એટલે જાણવાની, બીજી ભાવાત્મક એટલે પ્રેમની અને ત્રીજી ક્રિયાત્મક એટલે ક્રિયાઓની. આ ત્રણેય પ્રક્રિયાઓને આત્મકલ્યાણગામી બનાવવા શાસ્ત્રોએ ત્રણ માર્ગ બતાવ્યા છે. એક જ્ઞાન માર્ગ, બીજો ભક્તિ માર્ગ અને ત્રીજો કર્મ માર્ગ. આશ્રય સિદ્ધ થવામાં વિવેક અને ધૈર્ય જીવનને સહાયરૂપ બને છે. સેવામાં પ્રવૃત્ત જીવને સૌથી પહેલાં વિવેકની જરૂર છે અને પછી ધીરજની. વિવેક અને ધૈર્ય બંનેને ફળીભૂત થવા માટે ભગવાનનો આશ્રય રાખવાની જરૂર છે. એક વિવેક. વિવેકનો સામાન્ય અર્થ છે સારા સારનું જ્ઞાન. સારું શું અને ખોટું શું એ સમજીને સારું ગ્રહણ કરવું અને ખોટું ત્યજી દેવું, તેનું નામ વિવેક. બીજું ધૈર્ય. ધૈર્ય એટલે ધીરજ. આવેલ દુઃખોને મૃત્યુ પર્યંત સહન કરવા તેનું નામ ધીરજ. તેનો અર્થ એવો નથી કે તે દુઃખોની નિવૃત્તિ અર્થે કંઈ ન કરવું. જો તે દુઃખોને દૂર કરવાનો કોઈ ઉપાય મળી આવે તો તે જરૂરથી અજમાવવો. ત્રીજું આશ્રય. આશ્રય એટલે શરણ. શ્રીકૃષ્ણની શક્તિમાં સંપૂર્ણ વિશ્વાસ રાખી હર કોઈ પરિસ્થિતિમાં કેવળ શ્રી કૃષ્ણનું જ શરણ સ્વીકારવું, તેનું નામ આશ્રય. આ આશ્રય દ્રઢ હોવો જરૂરી છે. આશ્રય શબ્દના બે અર્થ છે. એક આધાર લેવો અને બીજું શરણ લેવું. શ્રી મહાપ્રભુજી આશ્રયને દ્રઢ રાખવા માટે અન્યાશ્રયનો ત્યાગ કરવાની આજ્ઞા કરે છે.
ભક્તિમાં અન્યાશ્રય સૌથી વધારે બાધક છે. ભક્તિ એટલે પ્રભુ પ્રત્યેનો સ્નેહ. સ્નેહમાં પ્રભુ સિવાય અન્ય કોઈને સ્થાન હોઈ શકે નહીં. શ્રી ઠાકોરજીને છોડીને બીજા કોઈનું પણ શરણ લેવું નહીં. વૈષ્ણવે પોતાના સ્વાર્થ માટે કોઈને પ્રાર્થના કરવી નહીં અને કોઈ દ્વારા પ્રાર્થના કરાવવી નહીં. શ્રી ઠાકોરજીને સ્નેહ કરવો અને અન્યનો આદર રાખવો તે વૈષ્ણવનું કર્તવ્ય છે.
આપણા જીવનમાં વિવેક ખૂબ મહત્ત્વનું છે. વાણી, વર્તન અને વ્યવહારમાં વિવેક હોય તો જીવન સરળ બને છે. વાણીમાં મીઠાશ રાખશો તો ઝઘડો થશે નહીં અને વર્તન સારું રાખશો તો બીજાને પ્રિય થશો. વિવેકની સાથે ધૈર્ય એટલે કે ધીરજ પણ એટલી જ જરૂરી છે. દરેક કાર્ય અને પરિણામમાં જ ધીરજ રાખશો તો ધીરજના ફળ મીઠા છે. કોઈપણ દુઃખ આવી પડે ત્યારે ધીરજ રાખવામાં આવે અને તેનો ઉપાય કરવામાં આવે તો પરિણામ સારું જ આવે છે. વિવેક અને ધૈર્ય બંનેને ફળીભૂત કરવા માટે ભગવાનનો જે આશ્રય રાખવાની જરૂર છે. સામેની વ્યક્તિ વિવેક ગુમાવે ત્યારે ધીરજ રાખવી. ધીરજ રાખવા ભગવાનનો આશ્રય રાખો, બધું સારું જ થશે તેવો ભગવાન પર વિશ્વાસ રાખો. બીજું, ભગવાનનો આશ્રય રાખ્યા પછી બીજાનો આશ્રય લઈએ તો તે અન્યાશ્રય કહેવાય. ભક્તિ માર્ગમાં અન્યાશ્રય બાધક છે. ભગવાન અન્યાશ્રય કરનારને માફ કરતા નથી. પતિ અને પત્નીમાં કોઈ વ્યભિચાર કરે, પિતા પુત્રમાં મર્યાદા ન રાખે, શેઠ અને નોકરમાં વફાદારી ન રહે અને ગુરુ અને શિષ્યમાં બીજા ગુરુ કરે તો દરેકના સંબંધ તૂટી જાય છે અને જ્યારે તે શરણ ગુમાવે છે ત્યારે તેવી વ્યક્તિની પરિસ્થિતિ આપણે જાણીએ છીએ. માટે શરણમાં બાધક હોય તેવું કરવું નહીં. જે પશુ પક્ષી માલિકના શરણમાં હોય છે તેમને કંઈ તકલીફ પડતી નથી. માટે આશ્રય રાખો તો માત્ર ભગવાનનો રાખો, એટલે ભગવાનનું જ શરણ સ્વીકારો.